છે. હું Jignesh Goswami આપની સાથે વાત કરવા આવ્યો છું. આમ જુઓ તો વાલી પાસે સમય જ નથી હોતો. ટાઈમ ન હોય એટલે શું કરે? વિદ્યાર્થીઓને શાળાઓમાંથી કહેવામાં આવે તમારા દીકરા દીકરીને આવા પડીકાના ભાગ ના ખવડાવતા, છતાં પણ વાલી એ પડીકાના ભાગ મોકલે છે. તમારે તમને કોઈ વિષયની ખબર નથી, તમારી માટે માત્ર બે પાંચ મિનિટના સમયની અંદર એ ભાગ લઈ દેવો, વિદ્યાર્થીને આવવું અને ખાવું, બસ. તમને બધાને ખબર હોય છે દરેક આ પડીકા તમારી સામે મૂકેલા છે, એમાં વધારે વધારે વીસ ગ્રામ કે ત્રીસ ગ્રામનું પેકિંગ આવતું હોય છે. તમે કોઈ પાંચ રૂપિયામાં લ્યો છો, કોઈ દસ રૂપિયામાં લ્યો છો. દરેક પડીકાની અંદર અહીંયા પાછળની ભાગની અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે આવી રીતનું એક લખાણ આવેલું હોય છે. આવું દરેક વાલીએ જોવા જેવું છે. આ લખાણની અંદર દરેક વાલીમાં શું હોય છે તો આમાં ત્રણ ચાર વસ્તુ બહુ મહત્વની છે, વાલીએ સમજવા જેવી છે. એક છે ફ્લેવરિંગ એનહેન્સર, એટલે કે સ્વાદવર્ધક બનાવવા માટે આની અંદર શું કામ કરવામાં આવે છે. તો આઈએનએસ છસો ને સત્યાવીસ નામનો એક આમાં એક ડાયોસોડિયમ ગુજિયાલેટ નામનું એક પદાર્થ મિશ્રણ આવે છે. જો વિદ્યાર્થીઓ આ ખાય, તમારા સંતાનો ખાય તો એને માથું દુખે અને છાતીમાં દુખે છે. આઈએનએસ છ છસો ને એકત્રીસ એટલે ડાયાસોડિયમ આઇસોલેટ, આ તમે પણ વાંચી શકો છો. આમાંથી વિદ્યાર્થીઓ આળસુ થઈ જાય છે, આ ખાવાથી લેઝી થઈ જાય છે. તમારે તમારું સંતાનને ઓળખવું જોઈએ, એને સમજવું જોઈએ, એને જાણવું જોઈએ. આવી રીતે મેં તમને વાત કરી ફ્લેવર એનહેન્સર, એવી રીતે એન્ટી કેકિંગ એજન્ટ નામનું એક આની અંદર મિશ્રણ કરેલું હોય છે. આની અંદર ખાસ આ ખાવાથી સિલિકોન ડાયોક્સાઇડ હોય છે, આ એટલે કે એન્ટી કેકિંગ એજન્ટ એટલે સિલિકોન ડાયોક્સાઇડ. એમાં આઈએનએસ પાંચસો ને એકાવન કિડની અને લીવર પર ભાર આપે છે. આઈએનએસ પાંચસો એકાવન જો આની મિશ્રણ આવતું હોય છે ને, ફેફસાના સમસ્યાઓ વધારે ખાવાથી થાય છે. આઈએનએસ ત્રણસો ને એકતાલીસ એટલે કેલ્શિયમ ફોસ્ફેટ, એટલે કબજિયાત થાય, પથરી થાય, પેટમાં દુખાવો થાય. આ બધા પ્રકારનું સેવન વધુ કરવાથી આ શું કહે છે કંપનીઓ વાળા કે આ બધાનું નામ ટાઇટલ ટૂંકમાં આપે છે, એટલે આપને ખબર નથી કે સિલિકોન ડાયોક્સાઇડ છે, આપને ખબર નથી ડાયોસાઇડ ગુજરાત પેલોપિયન છે, આપને ખબર જ નથી એસિડિટી રેગ્યુલેટર શું કામ થાય છે. તો આનો એક વિભાગ છે, આનો એક પ્રકાર હોય છે એસિડિટી રેગ્યુલેટર આઈએનએસ બસો ને છન્નું એટલે મેલિક એસિડ હોય છે. ગેસ્ટ્રો, ગળું, મોઢું સુકાવું, જઠરમાં દુખાવો થવો, વિદ્યાર્થી નાની નાની ફરિયાદ હોય છે. બસ આપણે એક જ કામ કરીએ, પેટમાં દુખે એટલે ડોક્ટર પાસે જઈએ ને ટીકડી લઈએ, આટલું જ કામ આપણે કરતા હોઈએ છીએ. આની અંદર એસિડિટીની રેગ્યુલેટરની અંદર એક એવું મિશ્રણ હોય છે આઈએનએસ ત્રણસો ને ત્રીસ એટલે સાઇટ્રિક એસિડ નામનું મિશ્રણ હોય છે. એમાં જઠર, દાંતના ઉપરના પડ છે ને એમાં નુકસાન થવું, એટલે ઘણા વિદ્યાર્થીઓ નાનપણની અંદર દાંત પડી જાય છે અથવા વિદ્યાર્થીનો વાળ દાંત કાળા થઈ જતા હોય છે, તમે જાણતા જ નથી. આવી રીતે આઈએનએસ ત્રણસો ને ચોત્રીસ નામનું એક મિશ્રણ હોય છે, એને કહેવાય ટાર્ટરિક એસિડ, જેનાથી ઉલટી, પેટમાં દુખાવો થવો, આવા રોગો થાય છે.
વિશેષ વાત તો વાલીની એ કરું છું કે આમાં જેનું કઈ મિશ્રણ, તમારી ઘરે તમે રસોઈ બનાવો છો તો એક દિવસ સારી રહે, બે દિવસ સારી રહે છે, વધુ વધુ કોઈ એવી રસોઈ ત્રણ દિવસ, પણ આ તો આની એક્સપાયરી ડેટ ત્રણ થી ચાર મહિના સુધીની હોય છે. આપ જોવો તો મોટા ભાગના પડીકામાં એક્સપાયરી ડેટ કોઈ જોતા પણ નથી. વાલી શું ખવડાવો તો ખબર હોતી નથી. એનાથી વધારે આ દરેકની અંદર શુદ્ધ અક્ષરે લખેલું હોય છે, આ પામોલિન તેલથી બનતું હોય છે. તો પામોલિન તેલથી તમારી ઘરે કોઈ પામોલિન તેલ ખાવ છો? તમે તમારા સંતાનોને ખવડાવો છો પામોલિન તેલ? તો એક શિક્ષક તરીકે આપને બધાને હું વિનંતી કરું છું કે આપણે બધાએ પોતાનો સમય કાઢીને દરેક માતાએ, દરેક બહેનોએ આ કામ કરવા જેવું છે, ઘરના વાલીઓએ આ સમજવા જેવું છે. બહારના પડીકા ખાવાથી છોકરાઓમાં નબળાઈ, છોકરામાં સ્લો લર્નિંગ થઈ જાય છે, એટલે વિદ્યાર્થીઓ ધીમે ધીમે ગ્રહણ કરે છે. એક પડીકું ખાવ, બે ખાવ, ત્રણ ખાવ, ચાર ખાવ, પછી શું થાય છે? આ જેવું સાઇટ્રિક એસિડ તમારી સામે સિલિકોન ડાયોક્સાઇડ પેટમાં જાય એટલે માત્ર વીસ ત્રીસ ગ્રામ તમારા પેટમાં અગ્નિ થાય. અગ્નિ થાય એટલે શું થાય? પાણી પીવું પડે. પાણી પીએ એટલે વિદ્યાર્થીઓ ધરાઈ જાય છે. પછી તમારી રોટલી, તમારી ભાખરી, તમારો રોટલો, તમારા ઘરના ભાત, કઠોળ, મગ, ચણા, કોઈ વસ્તુ ખાતા નથી. એટલી પૌષ્ટિવર્ધક વસ્તુઓ હોય છે. આનાથી વિશેષ વાત કરું તો મધ્યાહન ભોજનની અંદર રસોઈ જે આપે છે, ચણા આપે છે, સુખડી આપે છે, ભાત દાળ ભાત આપે છે, એ બધા બહુ સારી રીતે જોયેલા હોય છે, સારી રીતે એનો ઉપયોગ થયેલો સરકાર દ્વારા થયેલો હોય છે. તો આપણે બધાને એક નમ્ર વિનંતી કરું છું શિક્ષક તરીકે, બહારના પડીકાનો ભાગ બંધ કરી તમારા દીકરા દીકરીઓને, તમારા સંતાનોને, તમારા વાલા તમે જે સંતાનોને મોટા કરો છો એને બસ પૌષ્ટિક ખોરાક ખવડાવો. બહારનો ભાગ તમારા સંતાનોને આળસુ, પેટમાં દુખાવો, નબળા પડી જવા, દાંત નબળા પડી જવા, ગેસ્ટ્રો એટલે ગેસ થવું, એનાથી વધારે ઉલટી થાય, પેટમાં દુખવું, માથું દુખવું. વિદ્યાર્થીઓ બહુ ફરિયાદ કરે સ્કૂલની અંદર, સાહેબ માથું દુખે છે. પણ હવે વધારે તપાસ કરીને ખબર પડે છે કે આખા દિવસની ચાર ચાર પડીકા ખાય છે. આ તમે ક્યાંક ભાગ ક્યાંક બહાર ક્યાં ને લગભગ ના છે ને ભાત ખવડાવો ને, it's okay, એ ખવડાવી શકો, પણ દરરોજનો એનો ક્રમ હોય ભાત ખાવા, દરરોજનું એનું વેફર, દરરોજના પડીકાઓ બધા ખાય, એટલે બહારના પડીકાઓની તો સ્કૂલની અંદર મનાય છે. છતાં પણ એક શિક્ષક તરીકે આપને વિનંતી કરું છું, મેં કેટલીક બધી વિશેષ વાત આની આને આની રિસર્ચ કરીને આમાં જોઈને અને તપાસીને તમારી સમક્ષ મૂકી છે. એટલા પ્રકારના એસિડની બનાવટોથી આ કામ બને છે. એ ખાવાથી શું રોગ થાય છે વિદ્યાર્થીમાં એ પણ આપની સમક્ષ વાત કરી. બસ મારી થોડીક વેદના છે અને આપ બધા વાલી સમજી શકો છો કે બહારનો ભાગ બંધ કરી તમારા દીકરા દીકરીને પૌષ્ટિક આહાર ખવડાવો, કઠોળ ખવડાવો, એને એવું સુખડી બનાવીને ખવડાવો, ઘી ગોળ ને રોટલી ખવડાવો, એવો એને ખોરાક આપો કે તાજા માજા થાય, ભણવાનું યાદ રહી જાય, આખો દિવસ પ્રફુલ્લિત રહે, બધાને વાલા લાગે. અને એના ચહેરા ઉપર જે બહુ પડીકા ખાય છે ને, ચહેરા ઉપર ગંભીરતા, શરીરમાં દાગ પડવા, ચાંદા પડવા, શરીરના આખો અંદર કુંડાળા પડવા, આવું કેટલા બધા રોગોનું મિશ્રણ હોય છે. તમે જાણતા હોતા નથી અને બીજી દવાઓ કરો છો. બસ આ વિનંતી બધા સ્વીકારજો. પડીકાને બિલકુલ બંધ કરી અને એક વાલી તરીકે તમારા સંતાનોની ફરજ પૂરી પાડશો. બધાને આભાર.